મારો પીકે, મારો છોકરો જાણ હગું કરશી, વહુ આવશે તાન મારો સુખ આવશે. તો વહુ કોમ કરશે અને હું આમ કરીને બેહી રહી અને બેઠા બેઠા જોઈ રહી, વહુ શું કરે છે, કોમ કરશે, આગી પાછી થશે, છોકરો નોકરી જશે, હું ખાયો પીયો આરામથી બેહી રહ્યો, તાને સુખ આવે. છોકરા ભણાઈએ તાને સુખ આવે. આપણે છોડીઓ તો હોય ના. અમારે એક પીકે મારો છોકરો છે, એને પરણાવું તાને સુખ આવે. તાર તો સુખ આવે એવું નહીં. સો દુનિયામાં સુખ દેખાત, તાર તો વખાત વેઠવા પડશે, તાર તો દુઃખ વેઠવું પડે. આમ શું કરવાનું? પેલા ચંપાબુન તો જોવાય આવ્યો નહીં ખાસા દાડાથી. હું આજ આવું, કાલે આવું, આજ આવું, કાલે આવું છું, આવતો જ નહીં. શીખર હું કરું છું ઘેર? વગરામાં વગરામાં તો કાળો મેચ થઈ જશે. મારા સુખ છે ભાઈ. અમે આયા છે તો કશું દુઃખ નહીં. અમે શ્યાં આવું છું? ફોન કરવો છે તો આવો.
આ તો જબરજસ્ત મારું હગું જોવાનું છે. ના ના માં, આ તો એવું અંતર નાખ્યું છે ને તો ગધા ને એક આગળ આગળ પછી બે બે ભોન થઈ જાય ને, હું પછી જલન ઉપર આવવાની.
હા, આ કેટલું બધું મેકાય છે, સુગંધી આવે છે. આટલું બધું હું કહાવું નાખ્યું છે અંદર?
એ તો પછી અડધું આટલો ખાલી કરી નાખે.
શેમ?
ના.
આટલો બાટલો ખાલી કરી દેવો પડે.
આટલું નાખી નાખી બાકી તો ખાલી થાય કે.
તાન.
થોડી.
તાન. હવે આ હગું જોવા જવાનું છે.
પણ મારું કરવાનું છે પછી પેલા દેવલાનું.
એ તો દેવલાનું નહીં કરવાનું, તારું જ કરવાનું છે.
તાન, હા, હા, એ વાત કર કે મુદ્દા પર આવો તો એ. ના ના, ખબર પડતી નહીં.
તારું નહીં કરવાનું, તારું જ કરવાનું છે.
હા.
દેવલાનું તો નોમ છે, પણ હગું તારું જોવા જવાનું છે.
હા.
આ વસ્તી છે ને, આમ તારું કહું છું.
વસ્તી રીશે પડતી હોય, બીજું શું થાય?
રીશે બળ. કોક જાય તો કોક વળી હારી જાય લે આવે.
તાન કે આ તો ફલાણું આવું છે ને તેવું છે ને ઢેકણું પૂછવું પડે.
હા, તે એમાં હગું તૂટી જાય.
હો.
પણ નોમ આલવાનું દેવલાનું અને હગું કરવાનું તારું.
હો.
એટલે દેવલા ઘેર ડૂબો ગાલવા જાય એટલે ઈ તો હોક પેલી એ કરતું જ, આપણે તારા પરણાઈ જવાનું.
હો.
એટલે નોમ દેવલાનું આલવાનું.
કલર કલર આ બધો કલર નો ખૂજો છે ને, એ કલર કરાવવાનો છે કલર.
તાન. તે હાથ હેડો તાન.
હા.
કોમ જો અને હું મારું કામ કરું, હેડો.
હા.
હો.
મેં કે યાર કી શાદી છે.
હા, આ હાગાનું વાત કરતા હતા, જવાનું છે તે સમાચાર કોઈ આયા નહીં.
આવો આવો આવો.
ચંપાબેન આવો.
ઓય.
હું
આવો ચંપાબેન, આવો.
એ
ઓય. તો હાગે છો બા?
આ બધા આવો બાબા. હું શાની વાત જોઈ રહી છું.
બાપ, તમે જોવો તો સાધન બરે મળતો નહીં તમારે તો.
સાધનોનો આ કાઠું છે તાનું હું જોઈ તો રોડ હોય છે એક હાથે સાધન મળે.
હા, તે ખાસે ફરીને આવવું પડ્યું વળી.
તાન આ રોડ હોય છે.
હા, તે હાબુ કરવા જવા છોકરાને ગંગાનું ના તે કીધું હેડજો હવે તો હગું કરીએ.
તાન. પણ હું એ વાટે જ જોઈ રહી છું. આ મોરવાઈ તો સપકનું શાને આવે છે, મોરવાઈ કરે છે તે.
મજામાં ભણો કેટલા
અને આ ફોનમાં ફોન કરો તો બેસે ને તું મારે. હું તો તમારી વાત જોઈ કે હમણાં ફોન છોકરાના હગાના.
હા, હું તો મારે તો હું તો વાટ જોઈ રહી છું તમારી, જોવા જ જવું છે.
તે જોવાન મારા તો વાળા ઊંચા કરાવે છે. હવે હગું મેં મોઠાઈને કરાવ્યું એટલે તો વાળા ઊંચા કરે છે. તે આપણે કરી નાખીએ તો સારું. હગું કેટલા દાડા કરે, લગ્ન કરે તો સારું.
અમાર તો આ પેલા દેવાનું નામ આલ્યું છે, વાહમાં કોઈને કીધું નહીં.
હા, ઓઘા મારો ને છોકરો ને તમારું ઘર સારું છે ને તે તાર વસ્તી શું કે ને પેલા બાજુવાળાને ખબર છે ને તે હગું નહીં થતું એટલે.
વસ્તી ભોગા ના નાખ. તાન તાન અમે એમ કીધું કે દેવાન હગું જોવા તાન અને પછી કોક ના પાડે ના, એટલે વસ્તી અત્યારે સારું થાય ને એવું નહીં કીધું.
ઓવા નહીં, અત્યારે પેલા તો સારું હતું ને અત્યારે તો જમાનામાં કોઈ સારું થતું કે ના, એના ઘેર હગું ના થવા દે.
તાન એટલે હું કીધું લાય મને તો એનું તો મારવા દે.
આ મને કેવું ઓગ લાગ્યું તને હું હગું ના પૂછ્યું કે ભાઈ છોકરું વ્યવસ્થિત, તમે વ્યવસ્થિત, મારે એવું જ હોય. મારા રૂપિયા વાળો ને એવું મારે નહીં કરાવવું છે.
તાન તાન તે હું કીધું મને પૂછવા દે, હું કીશું માન આમ હું વાટે જ જોઈ રહી.
અત્યારે રૂપિયા વાળા કેવું કરે છે?
ક્યારે જવું છે હેડો?
રવિવારના દાડા રાખો, રજા હોય ને તારે.
રવિવાર દાર રાખવું છે?
હા, છોકરા તમારે રજા મળે કે?
હા, તે રવિવાર દાર રાખીએ તાન.
હા, રવિવારની રજા મળે ને છોકરાને તો આપણો દારૂના પ્રોગ્રામ દેવા.
તાન તાન તે હું તમારી જ વાટ જોઈ રહી છું તાન.
હા
તે કીધું આવું એ દાડા ગોઠવી દઈએ.
હા, કે ભાઈ તો છે પીછે
તાન એ હાલ હતો તે સીધા બહાર ગયો.
બાર
કીધું જો ભાઈ કોમું કોમું એ જવું પડે કે.
જવું પડે, જવું પડે.
તાન તાન તે આપણે બેહો તાન, હું સામેલું.
હા, બેસો, ઘણા દાડે આવીશ. આપણે ચા છે, ચા તો ભાઈ મેલીએ.
ના, ઘણા દાડે આ સોપણ તો કરવું પડે કે.
કરવું પડે તો હવે ભાઈ મારે નવરાશ કંકોડી નથી કે.
તાન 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 હે હું સામેલું અને બેહો તમે.
હા, પણ સુભે આવો કે નહીં કે?
એ તો હમણાં આવશી, આવું છું.
હા, સુભે આવો ને.
ઓહો, પણ હું વધારે નહીં બોલાવતી.
હા હા હા, કેમ?
ઓહો, એ ઓછો નહીં, મારા છોકરાને બે ત્રણ હગો આયો તે આવું આમ પછી જે તે શિખર હું હદા હલારા કરે તે વેવોને ઊભીએ ના રહો.
હા, ઊભી ના રહો. આમ તો સુભી એવું થોડું દેખાય છે.
ઓહો, તે હલારા કરું મારા છોકરાનું થઈ જાય ના હારું.
હા હારું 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 હારું.
પણ અમારા પાડોશી હારો નહીં. પાડોશી છે ને આમ હળિયો કર.
હમ
મારા શેટલો હગો આયા પણ કેવું બેહવા એ જ આવું, મારા હગો પાસે કોઈ ના આવે, મારા હગું છે તે ના આવું.
હમ આવો આવો.
એટલે મારે કોઈ કાઢીએ મેલો.
એ તો હવે આવતા છે ને એને ખબર પડતી હશે કોક આવ્યું એમ કરી જોઈને આવે.
હા, અને જો તમે આયા છો પણ હમણાં થોડી વાર રહીને આવશી તો ખરા જ.
એટલે જોઈને આવશે પણ ભારીથી ખરી ને.
તમે ભારે તો પોતાના હાલ આયો ભારે.
હવે શું બાર બાર ઉપર હતી પહેરી.
હમણાં તઈ બેસજો, વિયોણ આવતા આવતા હું સામે દઉં તો તમારા કોણ બસ.
હા હા હા.
હા, અરે બે હું સાપોણી કરા.
સ્વભાવ ભારી તો હગું આપણે સારું કરીએ. મન છે તો બધું છે, પણ આપણને હવે છોકરો સારો છે તે હવે અહીંયાના કિસ્મત. આપણે તો હગું કરાવીને છૂટો, પણ હવે આ સુભે આવે તો બે સારું છે, પણ હવે એ ઘર તારે બધો ભેગો આવે તો ભેગો થઈ. એટલે છોકરાઓ ક્યાં નાહી ગયો? ઓમાય. આયો બેટા? પેલા સુભીબાન બોલાવતા હતી, વાટ્યા દિવસ કે મારા દાદી આયા બોલાવો. હા.
બોલાવતું તું બેટા? ચંપાબા. ચંપાબા આયા છે? શું કહેતો હતો ચંપાબા? હે? ચંપાબા, આવો.
હા, સુભી આવો.
આવો, તમે આવો.
હાથમાં ભારી નથી એમ કહો, આ હમણાં પોણી આવી છે તો પોણી બાજુ ભરતા હતા, હું જોયો તો. ઉતાવળમાં ને તે સાધન વાળા એટલે જ ઊભી રાખી.
ત્યાં બોલાવા આવ્યા તો મને કે ચંપાબા આયા છે કે?
એટલે મારા તો મને ભારી હશે.
તે હું હાલ જ આવી. બોલાવા આયા તમે?
આ છોકરાને હગું નહીં કરાવતી? હારું છે તે કીધું કરાય, સોરી હારી છે. ના છોકરું લગી વ્યવસ્થિત તો કરાવી નાખી હગું. તે વખત આપણે તમે જોડે રહ્યો તે છોકરાઓની માનું કોઈ પૂછવા હાટુ હું બોલાયો છે. એની મા તો પેલા તમે ચા મેલવા જઈશ, પણ તમે પૂછવું પડે ને મારે. ખાસ તમારી બેન પડી એટલે મારે પૂછવું પડે.
હા, પૂછવું પડે.
એટલે શું છે તો એની માન છોકરો?
છોકરો તો તમે તો આખો દાડો રખડે, કોમ કે ધંધો કશું કરતો નહીં, બરોબર?
નહીં કરતો?
ના.
હા, હું તો
તમે શા હગું લઈને આયા છો એનું?
તાર હું તો હગું કહો, હાસા સોરી છે ને હારું છે. તમે જુઓ તો. હું તો એનો સ્વભાવ હારો છે તો કીધું લાય કરાઈએ, હારું લાગે છે છોકરાની માથી.
હારી લાગે ભાઈ, માય મોટાઈ વાળી છે.
હે?
હવે શું કરતો?
હા, હે.
એ માય મોટાઈ વાળો તો આપણે હેડીએ ને, તો મૂઢો મચકોડતો મચકોડતો નીકળો.
હા?
હવે આપણા હમું.
લગી વાત કરતો તેવો લાગે, પણ આપણે થોડો એમ પેટમાં પેસીને હેડે.
ના, ના.
હે?
ના, પેટમાં પેટ કોઈ નીકળ્યું ને તારે. પણ એવો થોડો આમ મોટાઈ વાળો.
આ તો કે છે કે તમે હગું કરાવ્યું ને તે કશું તમારા સોરીનો દુખે નહીં આવો, માર ઘેર તો પેટી લેવા નહીં દઉં, એવી વાતો કરે મને તો.
એ તો વાત જ કરે, તમે હગું કરવાનું કોણ ના કરે વાતો?
હા, તમારા સોરીનો
આખો દાડો રખડે, મજૂરી કે ધંધો કરે, કશું નહીં કરતો.
ના, છોકરાનો બાપો શું કરે?
એનો બાપો એવો છે, મોટાઈ વાળો.
હા?
એનો બાપો એવો મોટાઈ વાળો છે.
હા, તે વેવાઈ તો આ જણાવું હોય તો વેવાઈ તો હોતા જ નહીં.
હવે રાત દાડો બહાર નહીં, અમને ખબર હોય કે?
એ વેવાઈ એટલી હોય છે, પણ અમે તો હોતો જ, તમે ઘરે જુઓ તો હોતા જ નહીં ને છોકરો શીખર. ઘડીમાં કલાક રહે તો પાછો એવી કેવી નોકરી હશે?
નોકરી તો જાય, ઓમ રખડીને ઓટો મારીને પાછો આવે.
હા, એટલે બે બે વખત મેં ભાડે કે હું કલાક રહીને કેમ પાછો છોકરો આવે છે? એટલે તો નોકરી ખાવા આવે.
પણ નોકરી કરતો અમને ખબર હોય ને?
હા, હા.
નોકરી કરતો ના ખબર હોય?
આ બેઠી ને તો તઈ મોટા છોકરાને થઈ ગયા લ્યો.
એ સોડી છે એવડી સોમ.
હે? સોરી તો
મારા ઘેર મહેમાન આવ્યો નહીં, હાજર થઈ ગયો નહીં. મારા છોકરાનું હગું શિખર કોઈ ફોન પણ મેળે છે. હગું જોવાનું તરત આયા તૈયાર જ થઈ જાય, આઈ જ જોઈશે. આઈ છે હું અમુક અમુક ફોન તો ભરતો જ હશે. મારે મોરવાઈને કોઈ કીન તાને ખબર છે. ના, ના, મોરવાઈને કોઈ કીન તાને ખબર છે.
હું ના પાડી કે મારે બે મહેમાન આવે તો તમારે નહીં આવવાનું. લાય મને જવા તો દે, હું વાતો કરું. લે પાણી. શાનો આયો? હાલ જ આયો?
ઓ, હાલ જ આયો.
હું તો પીધું. પીનાઈ બેટા, હું કાલે તો પીધું. હા, ગરમ.
હાય.
હું કરીને વાપરો, હું કહો કે હું?
હું તો ચા મેલ્યો તો ચા તો જે ફાટી ગયો.
ના, હું તો હવે જઉં છું.
હા.
ના, તમને બે દાડા કે સમાચાર કહું છું.
કેમ બે દાડા છે? હાલ તો ઉતાવળ કરતો હતો.
હે?
હા.
બે દાડા કે છે, અમારા બાજુમાં મોત થઈ ગયું છે.
ફોન આયો?
ઓવા.
હા, તમે હાલ તો એમ કહેતો કે શાણે જવું છે, શાણે શાણે મોત થઈ ગયું?
મોત થઈ ગયું ત્યાં તો પછી મને તો ભૂલકાણી ગયું, ભૂલી જવાય છે વળી. આલો ત્યાં સુભી વાત કરી તે કોઈ અમારે બાજુમાં આવી ગયું છે ને કે આપણે અફસોસ ના આવે, બે દાડા કે તમને સમાચાર કરું છું એ તો.
આમ પાછા બે દાડા આયા.
તાણ.
શીખર હારા કોણ બંભેર્યા કે શું કર્યું? અરે આવું છે ને તરત કોણ બંભેરું છે, કોણ જ બંભેરેલા છે. ઈમો જ આ બે દાડા આયા. હાલ તો ઉતાવળ કરતો હતો અને હું બે દાડા આયા તો કોણ જ કોક ફોનમાં કોક વાતો કરીએ છીએ. મારા ઘરનું તો હારું તાકતો જ નહીં. આમ ખોટું થવા દો.
હું કહું છું?
હા.
બસ હવે દોમદાર થવા દેવા પર આપણા તો અપશકન કહેવાય. આ તો નક્કી તમારે આ તો કોક થયું ને તમારે ચા ફાટી ગયો ને તમને ખબર ના પડી કે અપશકન થયા એ.
હા, ચા પાણી. હા.
ના, સોની તમારે ઘેર જ નાખવાની, ચિંતા નહીં કરવાની.
હારું, પણ આ વાત ચોય જવી ના જોવો.
હા.
હા.
હા હા.
હા, અને પછી ફોન કરજો તાન.
એ હા હા, હું જઉં ને બે દાડે ફોન કરી.
એ હા તાન.
હા, એ હા હા.
આવજો હો.
એ હા.
એ બાપા આવજો.
એ હા, ને હમાસા બે દાડે કરું છું.
અરે વાત આપણે ભૂલતો ના.
આવજો મહેમાન, આવજો.
એ હા.
આવજો.
હા, આ ભૂલવાનું નહીં પાછું.
હા. ના ના, જો કે ઘરમાં ઘરમાં મોટી મોટી વાતો કરે છે ને પાછો હગું નહીં પેલું કરું.
ઓ કોણ બંધ ભેરા છે?
મારે તો કોઈ હગું કરાવવું નહીં ને હું તો આ હાથવીને ઘેર નાખી. બે દાંત તને સમાચાર કરવા હે. હેલો.
એ સારું.
સારું, આવજો તાન હો.
હા હા, ના જો હગું જોયું, પેલા છોકરાનું આપણે હગું કરાવીએ ને આપણે હગું કરવું નહીં એ તો ડાયરેક્ટ તમારા ઘેર લઈને આવીશ હું.
આવજો. એ હારું ઈ કરજે હું ત્યાં.
એ તમારા ઘેર હગું લઈને આવીશ હું છોકરાનું.
આ મોટાઈ વાળો, આ તો મોટાઈ વાળો.
હો. ઓહો, પાછો પાછો હે છોકરો મોકલે કોઈ ના ને પછી હું આવીશ હો.
એટલે ઈ કરવાનું ઈ.
એટલે ઉતાવળ કરો, તમારો કરમ જ ફૂટી ગયો છે. એ પેલો સુભીમાં આયા તો કોણ બંભેડા તો મોરવાઈ ઊભો થઈને જતો રહ્યો.
પેલો છોકરો જઈ બોલી આવે તો.
તાણ એ ઓશે હું કોણ બંભેડા નાહી ગયો ઊભો થઈને કી બે દાડા શેરી તારો રૂપ કોણ ફૂટી ગયો છે, ફૂટી.
તો તું કે ઊભી થઈ જા.
મારે શું કરવાનું?
કિસ્મત જ ફૂટી ગયો છે આ કર્યું. ગરીબ કદી ઘર વાકો નહીં થતા, મને ખબર પડી.
હવે વાત કરો.
હા, ઓહો.
હવે વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો તમે તો. અને કાળા કલરનું બટન હે ને, આવું કાળું કાળું મેચ કરી નાખે તમે તો.